પ્રણામ, જય જીનેન્દ્ર, જય આદિનાથ. મિત્રો, આજે 2025 1 જાન્યુઆરી, પહેલો દિવસ અને આપ જોઈ રહ્યા છો અહીંયા ગ્યાસપુર પાસે 1000 વર્ષ જૂનું સોમનાથ મહાદેવનું મંદિર છે. એ રસ્તા પર તરત જ વળતા આ ગવર્મેન્ટનું ઉદ્યાન બનવાનું છે ભવિષ્યમાં, એ જગ્યા છે અને ખૂબ જ અહીંયા પંખીઓ છે. અવાજ આપ સાંભળી રહ્યા છો. અને ઘણી વખત પહેલાં અમે અહીંયા આવતા હતા રેગ્યુલર, હવે ફરીથી ચાલુ કર્યું છે, કારણ કે અહીંયા વાવાઝોડું આવ્યા પછી બધું બહુ બગડી ગયેલું હતું. સાફ સફાઈથી સુંદર આ જગ્યા છે અને બહુ સારી આપણને અહીંયા જીવદયા પંખીઓની ભક્તિ કરવાનો ચાન્સ મળતો હતો અને હવે મળશે. અને આપ જોઈ રહ્યા છો અંદર મોટા મોટા પંખી અને પશુ, અબોલ પશુ પંખી, કૂતરા, ગલુડિયા, પછી સસલા છે, અહીંયા પંખીઓ છે, મોર છે. તો આપણે અહીંયા આજે આ જીવદયા ભક્તિ અહીં કરેલ છે અને અહીંયા આપણે બધું પાથરેલું છે કણકીને, તો બધા પંખીઓ હમણાં આવશે. અને આપ જોઈ રહ્યા છો એકદમ સુંદર જગ્યા છે, બહુ જ મોટી જગ્યા છે. તો અમારા મિત્ર છે જેતલપુરમાં રાઈસ મિલ ધરાવે છે, અશોક રાઈસ મિલ, તો ત્યાંથી જે આપણે અનાજ દાન આવેલું છે અબોલ પશુ પંખી માટે, તે આપણે પાથરવાનું શરૂ કર્યું છે. ભગવાન પૃથ્વી પરના તમામ જીવદયા પ્રેમીને ખૂબ ખૂબ આશીર્વાદ આપે, તેમની મનોકામના પૂર્ણ થાય. હું આશીષભાઈ શાહ, જીવદયા પરિવાર, સાઉથ વાસણા. અબોલ પશુ પંખીઓ માટે અમે અનાજ સ્વીકારીએ છીએ અને અલગ અલગ ગામડામાં, અલગ અલગ જંગલ, અલગ અલગ જગ્યાએ આ જમીન પર, ભૂમિ પર પાથરવાનું કાર્ય કરીએ. પ્રણામ, જય આદિનાથ. દર્શક મિત્રો, આજે મહિજડા ગામ છે, ત્યાં અહીંયા આપણે આવ્યા હતા અને અહીંયા આપણે સારો એવો લાભ મળ્યો છે, આપ જોઈ રહ્યા છો. અને અહીંયા ઉપર આપ જોઈ રહ્યા છો સુંદર મજાનું Pankhighar છે, આટલું ઊંચું. તો આ પંખીઘરને પણ આપણે રેગ્યુલર અહીંયા આવીને પાથરીશું. તો ખાસ જે ધોળકા રોડ પર આવેલું ગામ છે. અમદાવાદથી કમોડ ગાય સર્કલથી આગળ પારડી કાંકરથી નવાપુરા ગામથી સોહમ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક આવે છે મહિડાની અંદરમાં. તો આ સુંદર કોઈ જીવદયા પ્રેમીએ બનાવેલું pankhighar છે, આપ જોઈ રહ્યા છો. ત્યાં કબૂતરને બધા અંદર રહે છે. તો આ આપણે આજે અહીંયા નીચેથી ઉપર પાથર્યું છે અને જમીન પર બી ગાય માતા આવીને ખાઈ રહ્યા છે. તો આ જે સ્પોન્સર કરનાર છે આ અનાજ, એ રેગ્યુલર અનાજ આપે છે, તે છે અશોક રાઈસ મિલ જેતલપુર, શ્રી સ્નેહલભાઈ પટેલ. એમણે આપણને હમણાં 110 કિલો અનાજ આપ્યું છે અને એ આપણે આજથી પાથરવાનું ચાલુ કર્યું છે. તો thank you very much Jivdaya પરિવાર સાઉથ વાસણા. કોઈને પણ જીવદયામાં જોડાવવું હોય, આ રીતે અમે અનાજ લેતા હોઈએ છીએ, તો રોજનું 1 રૂપિયાનું અનાજ. તો આપ સૌ આ વિડીયોની અંદર જોઈને અમારું કાર્ય અબોલ પશુ પંખીને અમે ખવડાવવાનું કાર્ય કરીએ. જેને જે આપવું હોય તો 9924324896 આશીષભાઈ શાહને કોન્ટેક્ટ કરવા નમ્ર વિનંતી. આહલાદક બહુ સુંદર 1 2 3 4 5 6 6 માળિયું pankhighar કોઈ અહીં બનાવેલ છે. પ્રણામ, જય આદિનાથ. પ્રણામ, જય આદિનાથ. આજની જીવદયા ભક્તિ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉદ્યાનમાં કરેલ છે અહીંયા સામે. અને અહીંયા ઓલરેડી kabootar ને કાગડા ને બધા આવે જ છે, એટલે સુંદર મજાની જીવદયા ભક્તિનો લાભ આપણને આજે અહીં મળેલ છે. અને આ સ્પોન્સર કરનાર છે જેતલપુરથી અશોક રાઈસ મિલ, સ્નેહલભાઈ પટેલ. અને જીવદયા પરિવારમાંથી આશીષભાઈ શાહ, સાઉથ વાસણા અમદાવાદ, ન્યૂ વાસણા અમદાવાદ. આજની જીવદયા ભક્તિ વાસણા ખાતે કરેલ છે. પ્રણામ, જય આદિનાથ. ગુડ મોર્નિંગ દોસ્તો, પ્રણામ, જય આદિનાથ, જય જિનેન્દ્ર. આશીષભાઈ શાહ, જીવદયા પરિવાર. અહીંયા ગામડી ગામે વટવાથી આગળ ત્યાં આપણે આજે અહીંયા અનાજ પાથર્યું છે જમીન પર. અને અહીંયા ત્રણ ચાર કબૂતરને મેં ખાતા જોયા, એટલે અહીંયા આપણે એક નવી જગ્યાએ પાથરવાનું ચાલુ કર્યું છે, જેથી kabootar આવીને ખાય. અને આ જગ્યા ખુલ્લી છે એટલે અહીંયા પંખીઓ આવશે અને ખાશે. પ્રણામ, જય આદિનાથ. પ્રણામ દોસ્તો, જીવદયા પરિવાર સાઉથ વાસણા. અહીંયા રેગ્યુલર વિશાલા પાસે ઘણા બધા જીવદયા પ્રેમી ભક્તિ કરવા આવે છે. આપ જોઈ રહ્યા છો અહીંયા વિડીયોમાં પાણી છે અને સામે પણ આપ જુઓ કેટલા પંખીઓ છે. ઘણું સરસ કાર્ય ઘણા વર્ષોથી ચાલે છે. અમે પણ ઘણા વખતથી અહીં જોડાયેલા છીએ. તો દરેક જણે નમ્ર વિનંતી કે પોતાના બિઝી શિડ્યુલમાંથી થોડો થોડો ટાઈમ કાઢી અને રોજનું 1 રૂપિયાનું અનાજ ભૂમિ પર પાથરવા માટે નમ્ર વિનંતી. જેને પણ જેવી વ્યવસ્થા હોય, પાણી, નાસ્તો, જે બી પંખી ખાઈ શકે તેવું અનાજ અબોલ પશુ પંખી માટે ખવડાવવું તેવી નમ્ર વિનંતી. અને પૃથ્વી પરના તમામ જીવદયા પ્રેમીઓને ધન્ય ધન્ય કોટી કોટી ધન્યવાદ, લાખ લાખ કરોડ કરોડ વંદન કે આ અબોલ પશુ પંખીનું જે લોકો ધ્યાન રાખે છે, તેમાં સેવા કરનારથી માંડી તમામ ડૉક્ટર્સ અને જે સેવાથી કામ કરે છે તેના માટે ખૂબ ખૂબ આભાર. તો આપ જીવદયા પરિવારમાં જોડાવવું હોય તો રોજનું 1 રૂપિયાનું અનાજ તમે તમારા ઘરની આસપાસ રહેલા ચબૂતરામાં કે આસપાસ રહેલી જગ્યા પર પાથરવા નમ્ર વિનંતી. અને હવે આવનારા સમયમાં, આ અત્યારે જાન્યુઆરી મહિનો છે, થોડાક જ સમયમાં ઉત્તરાયણને વાસી ઉત્તરાયણના લીધે પંખીઓને ખાવાની બહુ તકલીફ પડે, તો પોતાના ઘરે જ્યારે પણ ઉત્તરાયણનો તહેવાર મનાવે તો કાચ પાયેલી દોરી ન વાપરે અને બને ત્યાં સુધી પતંગ ન ઉડાડે, જેનાથી એ પંખીઓ બિચારા જમીન પર આવીને ખાઈ શકે. તો ખાસ આ નમ્ર વિનંતી. પ્રણામ, જય આદિનાથ. જીવદયા પરિવાર, સાઉથ વાસણા, નિવાસણા, અમદાવાદ, આશીષભાઈ શાહ. પ્રણામ. પ્રણામ, જય આદિનાથ. દોસ્તો, આજે અમારા મિત્ર નીરજભાઈની જન્મદિવસ છે. તે નિમિત્તે નીરજભાઈનો ફોન આવ્યો હતો કે મારા વતી આજે કબૂતરને ખવડાવજો. તો નીરજભાઈ, ખાસ આપના આજે જન્મદિવસ નિમિત્તે આપના કહેવા પ્રમાણે અબોલ પશુ પંખીને આપણે નક્કી કર્યા મુજબ ખવડાવેલ છે અને પ્રભુ આપને દીર્ઘ આયુ અર્પે અને ખૂબ ખૂબ આપને જીવનમાં કોઈ પણ તકલીફ ના આવે તેવી અમારી સૌની તમામ જીવદયા પ્રેમીની પ્રભુને પ્રાર્થના. પ્રણામ, જય આદિનાથ, જય જિનેન્દ્ર.
શીલજથી નાંદોલી જતા રસ્તા પર આપણે આજની જીવદયા અહીં કરેલ છે. અબોલ પશુ પંખી માટે જે આપણે રોજ પાથરીએ છીએ, તો આજના દિવસે અહીંયા ઘઉં, જાર, ચોખા એ આપણે એનો લાભ લીધો છે. જેના દાતા જેતલપુરથી રાઈસ મિલવાળા ભાઈ છે સ્નેહલભાઈ પટેલ, અને બીજા અન્ય જીવદયા પ્રેમીઓ પણ આપણને હેલ્પ કરે છે. તો આજની જીવદયા અહીંયા આપણે કરેલ છે. અહીંયા આજુબાજુ આપ જોઈ રહ્યા છો, બધું ખુલ્લું વાતાવરણ છે, એટલે પંખીઓના અવાજ સાંભળ્યા એટલે અહીંયા તરત ખાવા આવ્યા. તો આવી જે ખુલ્લી જગ્યા, પ્લોટ હોય, ફાર્મ હોય, ખેતર હોય, ત્યાં આવા પંખીઓ આપણને મળી રહે. અહીંયા પણ આપણે નીચે પાથર્યું તો આપ જુઓ, અહીંયા બધા પંખીઓને જેમ જેમ ખબર પડે એમ નીચે આવીને ખાશે. જીવદયા પરિવાર, રાજ્ય સિટી, ન્યૂ વાસણા, આશીષભાઈ શાહ. પ્રણામ, જય આદિનાથ. આજે દર્શક મિત્રો નાંદોલી કરેલી છે જીવદયા. આપ જોઈ રહ્યા છો અહીંયા ઘઉં ને જાર ને ચોખા જે આપણે આવેલું છે ફેક્ટરીમાંથી જીવદયા ખાતે, ત્યાં બધું પાથરેલું છે. તમામ જીવદયા પ્રેમીને નમ્ર વિનંતી, રોજ નાના નાના જીવો ને આપ પાથરો અને અનાજ. નાંદોલી આઈઆરએમ ફેક્ટરી છે, એની સામે દુકાન છે. ત્યાં આપ જુઓ નાના નાના જીવ કેટલા બધા છે ઝાડ પર ને અહીંયા નીચે બી આપણે પાથર્યું છે. અહીંયા બીજા વ્યક્તિએ કુંડા મૂક્યા છે પાણીના, અને અહીંયા કાબરો પણ આવી છે. આપ જુઓ અહીંયા સુંદર લાભ મળી જાય છે દરેક ગામમાં નાની નાની જગ્યાએ. તો આપ સૌને નમ્ર વિનંતી, જીવદયા પરિવાર, આશીષભાઈ શાહ. પ્રણામ, જય આદિનાથ. આજે દોસ્તો રાજ્ય સિટી ત્યાં જીવદયા કરેલ છે. ખૂબ જ સુંદર વાતાવરણ. આ ઉત્તરાયણ, વાસી ઉત્તરાયણ પછી પંખીઓને 2 દિવસ કદાચ ખાવા ન મળ્યું હોય એટલે દરેક જગ્યાએ ખૂબ જ પંખીઓ આવી રહ્યા છે. જીવદયા પરિવારમાંથી આશીષભાઈ શાહ. પ્રણામ, જય આદિનાથ.